વિશેષ કામગીરી કરનાર શિક્ષકનું ઉત્કર્ષ મંડળ દ્વારા સન્માન. બનાસકાંઠા જિલ્લા ઉત્કર્ષ મંડળની કારોબારી સભા અને શિક્ષક સન્માન કાર્યક્રમ પીએમ શ્રી કેમા ચોકસી પ્રાથમિક શાળા, પાલનપુર ખાતે યોજાયો, જેમાં દાનવીર પ્રતિભાશાળી નિવૃત્ત શિક્ષકો તેમજ વિશેષ કામગીરી કરનારા શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે ટોકરિયા પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક શ્રી રામજીભાઈ હેમરાજભાઈ રોટાતર દ્વારા શિક્ષણના ક્ષેત્રે કરવામાં આવેલ વિશેષ કામગીરીની નોંધ લઈ તેમને સન્માનપત્ર, મોમેન્ટો, પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા. જેમાં અધ્યક્ષ સન્માનીય ટીપીઓ સાહેબ શ્રી આર જે ડાભી સાહેબ, માનનીય જિલ્લા પ્રમુખ ઉત્કર્ષ મંડળ શ્રી વાલાભાઈ પરમાર, મહામંત્રી શ્રી જીતુભાઈ પરમાર, શ્રી કિશનભાઈ પરમાર, ભોજનદાતા શ્રી જિજ્ઞેશભાઈ સણોદરિયા, બીઆરસી કોર્ડિનેટર પાલનપુર, શ્રી નરેશભાઈ બૌદ્ધ, ચેરમેન શ્રી ઉત્કર્ષ મંડળી, વિવિધ તાલુકા પ્રમુખશ્રીઓ, મંત્રીશ્રીઓ, જિલ્લાના પ્રતિનિધિઓ, ડિરેક્ટરશ્રીઓ, દાનવીર શિક્ષક દાતાશ્રીઓને મોટી સંખ્યામાં પધારેલ શિક્ષક ભાઈ બહેનો હાજર રહ્યા. પાલનપુર તાલુકા ઉત્કર્ષ મંડળના પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ પરમાર, બકુલભાઈ પરમાર અને તેમની ટીમ તેમજ સાથી મિત્રોના સહયોગથી કાર્યક્રમ સફળ રહ્યો. અગાઉ શ્રી રામજીભાઈ રોટાતરની વિશેષ કામગીરીને ધ્યાને લઈ રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા પણ તેમને સન્માનિત કરવામાં આવ્યા છે. રિપોર્ટર ભરત જોશી, પાલનપુર.